આપણે જોઈએ તો યુએસની સુપ્રીમ કોર્ટ છે, પછી ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ છે અને બીજા ઘણા કાયદાવિદો છે, એમને ઘણી બધી વ્યાખ્યાઓ આપી છે. જો વ્યાખ્યાનું આપણે વર્ણન કરીએ તો કલાક પણ ઓછું પડે. પણ ટૂંકમાં કાયદો એટલે શું એનું જો આપણે ટૂંકામાં ને સીધી ને સિમ્પલ ભાષામાં કહીએ, કાયદો એટલે એવું કે જેનાથી સમાજ, દેશ અને રાષ્ટ્ર એક સુરક્ષિત રહી અને પોતાનું કાર્ય કરે, એટલે કે નિયમ અને નીતિનો સમૂહ જેનાથી સમાજની રક્ષા થાય, માનવીની રક્ષા થાય અને દરેકનું હિત જળવાઈ રહે, એને કાયદો કહેવાય.
જી, બીજું કે આ કાયદાનો જન્મ ક્યારે થયો હશે અને આ કાયદો કયા સંજોગોમાં લાગુ થયો છે?
આપણે જેમ જાણીએ છીએ, જેમ સાયન્સની જે થિયરી છે કે જ્યારે માનવ માનવ સંસ્કૃતિનો વિકાસ થયો ત્યારે તે જંગલમાં રહેતી હતી, બરાબર, નગ્ન અવસ્થામાં રહેતી હતી. પછી જેમ જેમ સભાન થતી ગઈ, જેમ જેમ સમજ આવતી ગઈ, તેમ પછી ધીરે ધીરે સમૂહમાં રહેવાનું શરૂ કર્યું. સમૂહમાં રહ્યા પછી તે જેમ કોઈક વસ્તીમાં રહેવાનું શરૂ કર્યું. વસ્તીમાં રહીને પછી જેમ ખેતીવાડીને બધું શરૂ કર્યું ત્યારે નાના નાના જે નીતિ નિયમો બન્યા એ નીતિ નિયમોનો જે સમૂહ હતો એ જ પછી ધીરે ધીરે કાયદો તરીકે અમલમાં આવ્યો. જેમ પછી એક વસ્તીમાંથી વિકાસ થઈને ગ્રામ ગ્રામ બન્યું, ગ્રામમાંથી નગર બન્યું, નગરમાંથી મહાનગર, એવી રીતે કે એક જે પહેલાં જે હતા રાજા રજવાડા તે સામંતશાહી, એનો વિકાસ થયો. એટલે દરેકે દરેક રાજા રજવાડા સામંતશાહીમાં કાયદો હતો, પણ દરેક દરેકની જે સામાજિક ને ભૌગોલિક જે પરિસ્થિતિ હતી એ અનુસાર કાયદાની થોડી થોડી જે વ્યાખ્યા હતી ને થોડું એનું જે માળખું હતું એમાં થોડું થોડું પરિવર્તન હતું. બાકી કાયદો જે છે તે સમાજની વ્યવસ્થા જાળવવા માટે જળવાઈ રહે, શાંતિ બની રહે, કોઈનો અધિકાર છીનવાય નહીં, ને જો અધિકાર છીનવાય, જો કોઈ ખોટું કરે તો તેને કાયદો ઉચિત દંડ કરે કે સજા કરે તેના માટે હોય છે. સમાજ, રાષ્ટ્ર અને માનવના રક્ષણ માટે, તેના વિકાસ માટે કાયદો હોય છે. જી.
જી બિલકુલ, એટલે કે સામાજિક વ્યવસ્થા જળવાઈ રહે એના માટે કાયદો હોય છે, બરાબર છે. દર્શક મિત્રો, તમારા કોઈ પણ પ્રશ્ન હોય, તમે કોઈ પણ કાયદાકીય આટીઘૂટીમાં જો ફસાયા હોય, કોઈ પણ લીગલ માર્ગદર્શન તમને જોતું હોય અને કોઈ પણ જે લીગલ પ્રશ્ન તમને સતાવી રહ્યો હોય તો તેનું સીધું જ માર્ગદર્શન તમને આ ટીવી માધ્યમથી તમને મળી જશે. જેમાં અમારો જે આ કાર્યક્રમ છે એના અંતર્ગત અમારા જે ગેસ્ટ જે છે એડવોકેટ ધર્મેશ ગુર્જરજી, એ સીધું તમને માર્ગદર્શન આપશે. કોઈ પણ મૂંઝવતો તમારો કાયદાકીય પ્રશ્ન હોય, કોઈ પણ કાયદાકીય આટીઘૂટી હોય, કોઈ જમીનને લગતા પ્રશ્ન હોઈ શકે, તમારા કરિયરને લગતા પ્રશ્ન હોઈ શકે કે પછી કૌટુંબિક કાયદાકીય પ્રશ્નો પણ હોઈ શકે, ઘણા બધા પ્રશ્નો હોઈ શકે છે. અને આ તમામ પ્રશ્નો જે છે તમે એક જ ફોનમાં એનું માર્ગદર્શન તમે મેળવી શકો છો. જેના માટે ટીવી સ્ક્રીન ઉપર તમને એક નંબર આપેલા છે અને આ નંબર તમે ડાયલ કરીને અત્યારે તમને જે મૂંઝવણ અનુભવી રહ્યા છે એનું કાયદાકીય જ્ઞાન તમને અહીંથી મળશે. આ સાથે જ ટીવી સ્ક્રીન ઉપર એડ્રેસ પણ આપેલું છે. જો વધુ માર્ગદર્શન જોઈએ તો તમે એડ્રેસનો ઉપર જઈને પણ સંપર્ક કરી શકો છો અને ત્યાં પણ વિશેષ માર્ગદર્શન તમે મેળવી શકો છો.
તો હાલ જ તમારા કોઈ પણ જો પ્રશ્ન હોય તો અત્યારે જ તમે આ નંબર જે ટીવી સ્ક્રીન ઉપર આપેલો છે એને ડાયલ કરી અત્યારે તમારા પ્રશ્નો જે છે એનું સમાધાન કાયદાકીય રીતે મેળવી શકો છો. જી, આપણે આગળ વાત કરીએ કે કાયદાનું શાસન એટલે શું?
કાયદાનું શાસન એટલે એવું કે આપણે જ્યારે સભ્ય સમાજમાં રહીએ છીએ અત્યારે આ સમાજ સભ્ય સમાજ કેમ કહેવાય છે? કારણ કે કાયદાનું શાસન છે. જો કાયદાનું શાસન ના હોય તો જંગલ રાજ હોય. જંગલ રાજનો મતલબ શું? કે જેની લાઠી એની ભેંસ. એટલે કે આપણે જેના જંગલમાં જોઈએ છે કે જે જીવ સૃષ્ટિ હોય છે, જે વન્ય સૃષ્ટિ હોય છે, જે જે એનિમલ્સ હોય, વાઇલ્ડ વાઇલ્ડ લાઈફ હોય છે, તેમાં શું હોય છે કે ત્યાં જે બલવાન હોય તે જ કમજોર વ્યક્તિ પર શાસન કરતો હોય છે અને બરાબર પોતાનો શિકાર બનાવી લે. એટલે જંગલ રાજ એટલે એવું કે જ્યાં બળ છે એ જ કામ આવે. જ્યારે કાયદામાં બળનો ઉપયોગ નથી, ત્યાં દરેકના હિતની વાત કરી છે, નીતિ નિયમની વાત કરી છે, શાંતિ અને સુરક્ષા અને વ્યવસ્થાની વાત કરવામાં આવી છે કાયદામાં. એટલે કાયદાનું જ્યાં શાસન હોય એને સુશાસન કહેવાય છે. આપણે અત્યારે આપણા જે આખી જે ભારતીય સંસ્કૃતિ છે એની અંદર આપણે સૌથી શ્રેષ્ઠ જો શાસન માનીએ છીએ તો એ રામ રાજ્યને માનીએ છીએ. રામ રાજ્ય, ભગવાન શ્રી રામચંદ્રના જે શાસનકાળમાં જે વ્યવસ્થા હતી કાયદાની, એ એ માનવામાં આવે સર્વશ્રેષ્ઠ શાસન વ્યવસ્થા હતી. સમય સમય પર જેમ જેમ સંજોગો વધતા, સંજોગો અનુસાર થોડી માળખાકીય આમાં સુધારો વધારો થતો રહેતો હતો. જેના માન લો કે આપણે વાત કરીએ ઈસવીસન એક હજારથી લઈ અગિયારસોની વચ્ચે અરબોએ આપણા દેશમાં હુમલો કર્યો, પછી તુર્કો આવ્યા, અફઘાની આવ્યા, મોગલો આવ્યા, બરાબર. એટલે એ લોકો પોતપોતાના નિયમો લઈને આવ્યા, બરાબર. પછી અંગ્રેજો આવ્યા, પોર્ટુગલ આવ્યા, ફ્રેન્ચ આવ્યા, એ પોતાના કાયદાઓ લઈને આવ્યા. અને હવે અત્યારે તો આપણે જોઈ રહ્યા છે કે અત્યારે આપણી જે કાયદાકીય જે ન્યાય પ્રણાલી છે, જ્યુડિશિયલ સિસ્ટમ છે, એ મોટાભાગે જે અંગ્રેજોએ જે સ્થાપિત કરેલી એ જ છે. પણ thanks to મોદી સાહેબ કે હવે એની અંદર સુધારો લાવી રહ્યા છે, નવા નવા બિલ આવી રહ્યા છે.
જી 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 એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે.
જી
હલો,
હેલો.
હાજી બોલો.
યસ સર, મારું નામ મહેશ ડામોર છે.
જી મહેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
હા, મારો પ્રશ્ન એ છે કે જેમ કે મેં મારા એજન્ટને મેં મારા કેનેડા જવા માટે મેં એમને પૈસા આપેલા છે અને ઇન કેસ એ મારી જોડે દગો કરે છે તો હું શું કરી શકું? એ પૈસા લઈને મારા ભાગી જાય છે કે મને બ્લોક કરી નાખે છે કે પછી હું એમનો કોન્ટેક્ટ નથી કરી શકતો, તો હું આગળ એની ઉપર શું એક્શન લઈ શકું સર?
બિલકુલ. આપણે તમે આ ઇમિગ્રેશનનો પ્રશ્ન છે, જો એવું કરે તમારી સાથે એ કરે તો તમે crime બ્રાન્ચ, તમે કયા શહેરમાં છો એ શહેરની crime બ્રાન્ચમાં તમે ફરિયાદ આપી શકો છો. આવું કોઈ પણ બાબત બનતી હોય છે તો એ વિષય જે છે જે તે શહેરની crime બ્રાન્ચની અંદર આવતી હોય છે. ઇકોનોમિક સેલમાં અથવા crime બ્રાન્ચમાં તમે ફરિયાદ કરી શકો. લોકલ પોલીસમાં જવાની જરૂર નથી. crime બ્રાન્ચમાં કરશો એટલે તાત્કાલિક એ એક્શન લેશે અને તમને જે તમારી સાથે જે દગો થયો છે એનું તમને સંતોષકારક તમને ન્યાય મળશે. જી જી.
જી સર, જી સર, ધન્યવાદ.
જી જરૂર છે. આપણે કાયદાનું શાસન જે છે એના વિશે વાત કરી રહ્યા હતા.
જી, એટલે કાયદાનું શાસન એટલે એ જ કે જ્યાં શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે, કાયદો કાનૂન અને કાયદો અને કાનૂની જે છે નીતિ નિયમ પ્રમાણે દરેક પોતપોતાની રીતે વર્તન કરે. કાયદાનું શાસન એટલે કાયદાનું શાસન. ત્યાં કોઈ કોઈ સમાજની જે પોતાની જે આગલી વિચારસરણી છે કે કોઈ ધાર્મિક વિચારસરણી છે કે સંપ્રદાય, એ વિશેષને લઈને જે નીતિ નિયમો છે એ નહીં, પણ કાયદાનું શાસન. કારણ કે કાયદો એવું માનવામાં આવે છે, કાયદો જે છે એ સર્વોપરી છે, એટલે સૌથી ઉપર. એ કોઈ પણ ધર્મ, સમાજ કે સૌથી ઉપર કાયદો છે. જેવી રીતે આપણે વાત કરીએ આપણા દેશની અંદર, આપણા દેશની અંદર સર્વોપરી કાયદો કયો છે? તો કે જે ભારતનું જે બંધારણ છે તે દરેકે દરેક દેશમાં એનું જે બંધારણ હશે સર્વોપરી હશે. એ જે બંધારણ છે એ કાયદાનું જે મૂળભૂત છે તે બતાવે છે કે આ દેશ કઈ રીતે કામ કરશે, દેશનું જે પાર્લામેન્ટ હશે કે એસેમ્બલી હશે, કઈ પ્રકારના કેવા કાયદા બનાવશે પ્રજાહિતમાં, એ બધું અંદર.
જી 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 એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે.
જી
હલો.
રાજેશભાઈ, હિંમતનગર.
જી રાજેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
જી સર, હું એક કંપનીમાં જોબ કરતો હતો અને એ કંપની જોડે મારે મેં રજાઓ પણ પડી પાડી નથી અને કમ્પ્લીટ સેલરી બી દિવસ પણ પડ્યા, પણ મારો હજી લગી સેલરી આપતા નથી એ લોકો અને ફસાયો તો હવે શું કરવાનું મારે એમના સામે?
સેલરી હમ
બિલકુલ. જો આવી રીતે તમે રેગ્યુલર જતા હો, તેમ સાથે તેમ છતાં તમારી સાથે કિન્નાખોરી રાખી કોઈ કારણસર તમને સેલેરી ના આપે, બીજાને આપતા હોય તમને ના આપતા હોય, ઇવન કે બીજાને પણ ના આપે તમને પણ ના આપે, તો સેલેરી જે છે તમારો બેઝિક બેઝિક અધિકાર છે, બેઝિક રાઇટ છે.
હમ
તો એના માટે તમને જે છે ને તમે તમારા જે નજીકના કોઈ વકીલ સાહેબ હોય એમ એમનો સંપર્ક કરી એમને લીગલ નોટિસ આપીને તમે તમારી સેલેરીની રિકવરી કરી શકો છો.
હમ
જી,
જી
જો લીગલ નોટિસથી કશું એને આગળની કાર્યવાહી થશે?
લીગલ લીગલ નોટિસથી લગભગ થઈ જાય અને નહીં થાય તો એ એમનો જવાબ આપશે. જવાબ શું આપે છે એના આધારે પછી તમને જે પણ તમારી જે એમાઉન્ટ હોય એને લઈને તમારી પાસે બે ઓપ્શન બચે છે, કાં તમે સિવિલ સ્યુટ ફાઇલ કરી શકો રિકવરી માટેનું, અથવા તો તમે પોલીસમાં ફરિયાદ પણ આપી શકો. પણ જનરલી પોલીસ ફરિયાદ લેશે નહીં. પોલીસ એવું કહેશે કે ભાઈ આ એક સિવિલ ડિસ્પ્યુટ છે, રિકવરી ઓફ મની છે, એટલે કે સિવિલ ડિસ્પ્યુટ છે, ક્રિમિનલ નેચરનો ગુનો નથી, એટલે કે અમે એન્ટરટેન કરીશું નહીં. પણ તેમ છતાં તમે પોલીસમાં જઈ અને એક અરજી આપશો અને પોલીસ જો એમને ફોન કરશે તો તમારી સેલેરી મળી જશે. જી
જી દર્શક મિત્રો, તમારા પણ જી જી દર્શક મિત્રો, તમારા કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ કાયદાકીય આટીઘૂંટીમાં ફસાયા હોય અથવા તો તમારા ઉપર કોઈ પણ કેસ હોય અને એના વિશેનું પણ માર્ગદર્શન જોતું હોય તો તમામ પ્રકારનું માર્ગદર્શન છે તમને અહીં મળશે.
Thank.
એના માટે ટીવી સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે આ નંબર તમે ડાયલ કરીને અત્યારે તમે માર્ગદર્શન મેળવી શકો છો. જ્યાં ન્યાય તમારા આંગણે, એટલે કે એક જ ફોન કરી અને તમને કાયદાકીય જ્ઞાન જે છે, તમારો જે પ્રશ્ન છે એનું સમાધાન મળશે કાયદાકીય રીતે. તો ટીવી સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે એ નંબર અત્યારે તમે ડાયલ કરો અને તમારો પ્રશ્ન પૂછી શકો છો. આ સાથે જ એડ્રેસ પણ આપેલું છે, વધુ માર્ગદર્શન જોઈએ તો એડ્રેસનો પણ સંપર્ક તમે કરી શકો છો. જે આપણે વારંવાર સાંભળીએ છીએ કે કાયદો સર્વોપરી છે, જો કાયદાનું શાસન ન હોય તો જંગલ રાજ અમલી બને છે. આને જરા વિસ્તૃતમાં સમજાવશો?
જી આપણે થોડા સમય પહેલાં કહેવામાં આવતું હતું કે બિહાર એટલે શું? એટલે અત્યારથી લગભગ થોડા વખતો પહેલાં, દસ પંદર વર્ષ પહેલાં, કે બિહાર એટલે જંગલ રાજ, બિહારમાં જંગલ રાજ. એટલે એટલા માટે કે જ્યારે જ પણ જેની પણ ઈચ્છા થાય તેનું અપહરણ કરી દે, તેની સાથે ન બનવા જેવા બનાવો બને, ધમકી આપે, એક્સટોર્શન મની લે, વગેરે વગેરે વગેરે. એટલે crime નો રેશો બિહારની અંદર અને યુપીની અંદર છેલ્લા અમુક દસ પંદર પંદરેક વર્ષ પહેલાંની વાત છે, બરાબર. પછી ત્યાં સરકાર બદલાઈ, ત્યાંની વિચારસરણી બદલાઈ, પછી ત્યાં જે જે અમલ થયું તે એવું કાયદાનું અમલ થયું, સુશાસનનું અમલ થયું, કાયદો અને વ્યવસ્થા જળવાઈ. તેથી હવે એ એ રાજ્યો જે છે જેને જંગલ રાજના રાજ્યો કહેવામાં આવતા એ પણ વિકાસ પામે છે. એટલે કહેવાનો મતલબ કે જ્યાં કાયદાનું શાસન નથી ત્યાં જંગલ રાજ હોય છે. એટલે કે ત્યાં સારી ભાષામાં કહીએ તો લુખાગીરી હોય. એ જેને પણ જેની જે પણ પાવરફુલ વ્યક્તિ હોય છે, જે દબંગ હશે, એ કમજોર વ્યક્તિને, કોઈ ઉદ્યોગપતિ હશે તેને, જે માલદાર માલે તુજાર હશે તેની પાસે એક્સટોર્શન મની માંગશે. જેવી રીતે લોરેન્સ બિશ્નોઈ છે, જે આરામથી અત્યારે સેન્ટ્રલ ગવર્ અત્યારે સેન્ટ્રલ જેલ છે ahmedabad માં, એમાં બેસીને આરામથી પૈસાની ઉઘરાણી કરે છે, બરાબર. એ એ એક પ્રકારનું જંગલ રાજ કહેવાય. આને જંગલ રાજનો દાખલો દાખલા તરીકે આને કહેવાય. સુશાસન વ્યવસ્થા એટલે કે જેવી રીતે કે આપણે ત્રણસો સિત્તેરની વાત કરું, આર્ટિકલ થ્રી સેવન્ટી, જ્યારે થ્રી સેવન્ટી મોદી સાહેબે હટાવી ઓગણીસો બે બે હજાર ઓગણીસની અંદર, ત્યારે એવું કહેવામાં આવતું હતું કે હવે તો આ થશે, તે થશે, પ્રલય આવી જશે દેશની અંદર, ભૂકંપ આવી જશે. એટલે કે કહેવાનો મતલબ કે રમખાણો ફાટી નીકળશે, આમ છે તેમ છે તેમ છે વગેરે વગેરે. પણ ચકલી પણ ઉડી નહીં જ્યારે ત્રણસો સિત્તેર ગઈ ને ત્યારે. એટલે મોદી સાહેબે કહેવાનો મતલબ આને કહેવાય કાયદાનું શાસન, કાયદો અને વ્યવસ્થા એને એવી જાળવી કે કાશ્મીરની અંદર આખા એન્ટાયર કાશ્મીરની અંદર એક એક ઘટના નહીં બની. બાકી ત્રણસો સિત્તેર વિશે એવું કહેવામાં આવતું હતું કે ત્રણસો સિત્તેર આજે છે અને અનાદિકાળ સુધી રહેશે એવું અમુક લોકો કહેતા હતા. પણ ત્રણસો સિત્તેર જે એક અસંભવ હતું એને સંભવ કરી બતાવ્યું ને એ પણ કાયદાના શાસનથી કર્યું. એટલે કે આ બે જે તમને દાખલા આપ્યા એ કાયદાનું શાસન અને જંગલરાજ, એ બંનેના સ્પષ્ટ અને સારા ઉદાહરણ છે. એનાથી આપ સમજી શકો છો. જી,
જી બિલકુલ, એટલે કે કાયદો સર્વોપરી છે અને રહેશે. જી, આપણે આગળ વધીએ તો ઘણા બધા હેલ્થના ઇસ્યુ પણ છે, તો કાયદાકીય રીતે જો હેલ્થની વાત કરીએ તો આપણે પબ્લિક હેલ્થ પોલિસી તથા સરકારની ફરજો વિશે વિસ્તૃતમાં સમજાવશો.
આપણા દેશનું જે બંધારણ છે ને એમાં આર્ટિકલ એટલે અનુચ્છેદ છત્રીસથી એકાવનની અંદર રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો આપવામાં આવેલા છે. એની અનુસાર એટલે કહેવામાં આવ્યું છે, બંધારણ કહે છે દેશની કેન્દ્ર સરકારને અને રાજ્ય સરકારને કે ભાઈ તેઓ કાયદા બનાવતી વખતે આ વસ્તુનું ધ્યાન રાખશે ને આ પ્રમાણે કાયદા બનાવશે. એમાં એક વસ્તુ આ પણ છે, પબ્લિક હેલ્થ પોલિસીની પણ વાત કરવામાં આવેલી છે. પબ્લિક હેલ્થ પોલિસીમાં એવું હોય છે કે અત્યારે આપણે જોઈએ છે કે જગ્યે જગ્યે દુકાનો ખુલી ગઈ છે, બરાબર, ડૉક્ટરોની દવાખાના ફૂલ હોય છે, આ બધું એ કેમ? કારણ કે જો દુઃખની સાથે કહેવું પડશે કે આપણા દેશમાં પબ્લિક હેલ્થ પોલિસી ટોટલી અત્યાર સુધીમાં નિષ્ફળ ગઈ છે. પછી કેન્દ્ર સરકારની વાત હોય કે રાજ્ય સરકારની વાત હોય, એમાં બે મત નથી કે એ આમાં જે કરવું જોઈતું હતું એવું કાર્ય કર્યું નથી, અત્યાર સુધી નથી કર્યું. દાખલા તરીકે એક વાત કહું, અત્યારે આપણે ટીવી પર જોઈએ છે જેવી રીતે કે માન લો કે શાહરૂખ શાહરૂખ ખાન શાહરૂખ ખાન આવી જશે કે કોઈ પણ અમિતાભ બચ્ચન આવી જશે કે આમિર અજય દેવગન આવી જશે અને કહેશે કે ભાઈ થાકી ગયા છો તો પેપ્સી પી લો, કોકા કોલા પી લો, બરાબર. પણ કોઈ એવું નહીં કે ક્યાંય ના સરકાર તરફથી ચાર રસ્તા પર જે હોલ્ડિંગ હોય છે ત્યાં એવા બોર્ડ કે રાજ્ય સરકાર પોતાની રીતે એવી જાહેરાત નહીં કરે કે ભાઈ જ્યારે કોઈ વ્યક્તિ થાકી જાય તો એને કશું નહીં તો પાણી પી લેવું જોઈએ, માટલાનું નારિયેળનું પાણી પીવું જોઈએ, સેલરીનું જ્યુસ પીવું જોઈએ. ઉલટું એનાથી વિપરીત જાહેરાતો બતાવે છે, જેને અત્યારની જે યુથ યુથ જે છે, યુવા પેઢી છે, જેને આદર્શ માને છે શાહરૂખ ખાન કે અમિતાભ કે અજય દેવગન, એ ઊંધા રસ્તે ચડાવે છે. અજય દેવગન કહે છે કે ભાઈ આવી જાઓ, રમી રમી લો ને કરોડો રૂપિયા કમાઈ લો. એવી રીતે અમિતાભ બચ્ચન પણ ખોટી જાહેરાતો કરે છે કે ચલો લોન લઈ લો. લોનનું જે ચક્રવ્યૂહ છે એક આખું ષડયંત્ર છે, બરાબર. જે આની અંદર જે કેપેબલ નથી એ પણ આવી રીતે અમિતાભ બચ્ચનને વાતમાં આવીને કે ચલો મુથુટ ફાઇનાન્સમાં આવી જાઓ, કે એ કોઈ પણ ફાઇનાન્સ કંપની હોય છે, પછી મણપ્પુરમ ગોલ્ડ હોય, મુથુટ ફાઇનાન્સ હોય કે કોઈ પણ બેંક હોય, લોન સક્ષમ વ્યક્તિ લે તો બરાબર છે, પણ જે સક્ષમ નથી આર્થિક રીતે જો લોન લે છે તો એનો ચક્રવ્યૂહ એટલો ખરાબ હોય છે ને કે વ્યક્તિ ભાંગી પડે છે. જ્યારે વ્યક્તિ ભાંગી પડે છે ત્યારે વ્યક્તિ પોતે નથી મરતો, એનું એન્ટાયર આખું પરિવાર મરે છે, બરાબર. તો આ બધું જોવાની જવાબદારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની હોય છે. એટલે આના માટે પોલિસી બનાવવાની હોય, જનજાગૃતિ લાવવાની હોય. જગ્યે જગ્યે ત્યાં જે તમે ચાર રસ્તે જે બોર્ડ જોવો છો જેમાં બધી જાહેરાત આપી હોય, એમાં પચીસ ટકા રિઝર્વેશન આ વસ્તુનું હોવું જોઈએ, જાહેર પોલિસીનું. એમાં એક હેલ્થનું પણ હોય કે ભાઈ તમે આવી રીતે તમારી તંદુરસ્તીનું ધ્યાન રાખી શકો, સવારે જાગો એવું જ નળના કોઠે પાણી પીવો બે ગ્લાસ કે વગેરે વગેરે વગેરે, બરાબર, લીંબુ શરબત પીવો. આવી રીતે જો બધી જાગૃતિ આવે. આ પહેલાંના સમયમાં હતી જ્યારે રાજ રાજ આપણા દેશની અંદર રાજઘરાના હતા એ વખતે આવી પોલિસીનો અમલ હતો, પણ અંગ્રેજો આવ્યા, અંગ્રેજોએ આ બધી સિસ્ટમને કોલેપ્સ કરી નાખીને હજુ સુધી આ કોલેપ્સ ચાલુ જ છે. આનું નિરાકરણ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે પોતાની ફરજ સમજીને લાવવું જોઈએ. જી
જી, થોડા સમય પહેલાં આપણે જે કહીએ કે વિમલની એક એડ આવતી હતી જેમાં શાહરૂખ ખાન, અજય દેવગણ અને અક્ષય કુમાર એઓને કોર્ટ દ્વારા નોટિસ પણ ફટકારવામાં આવી હતી કે જે એડ થકી જે યુવાધન જે છે એ ક્યાંક બીજે રસ્તે જઈ રહ્યું હતું.
બિલકુલ, મેં આપને એ જ વાત કરી કે અત્યારનું જે આપણે જેને જેને માનીએ છીએ, જે માન લો કે આપણે શાહરૂખ ખાનની વાત કરી કે અજય દેવગનની વાત કરી કે અક્ષય કુમાર તો બહુ ઓછો આવે છે, પણ અમિતાભ બચ્ચન એ આપણને મિસગાઈડ કરે છે આવી બધી જાહેરાતોથી, બરાબર. હવે આપણા આદર્શ આવા લોકો ના હોવા જોઈએ, આપણા આદર્શ હોવા જોઈએ વીર સાવરકર, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ જેવા વ્યક્તિઓ હોવા જોઈએ ક્રાંતિકારી, બરાબર. આપણે આવા અમિતાભ બચ્ચન જેવાને આદર્શ માનીશું તો આપણી ગતિ બે ગતિ થવાની છે. અને સરકારને ચોક્કસ આવા આવી જે એડવર્ટાઇઝ છે તેના પર નિયંત્રણ લાવવું જોઈએ, કડક કાયદા બનાવવા જોઈએ. જી,
જી જી આપણે આગળ વાત કરીએ તો પબ્લિક હેલ્થ પોલિસી એટલે કે જાહેર આરોગ્ય નીતિ જે છે એ આપણા દેશમાં શું નિષ્ફળ ગઈ છે?
આપણે જે અગાઉ વાત કરીએ એ પ્રમાણે મારા મત મુજબ હજુ જાહેર આરોગ્ય નીતિનો અમલ સરકારે કર્યો જ નથી. આ તો એક હજુ દૂરનો વિષય છે. હજુ આને સમજવાવાળાની સંખ્યા પણ હજારમાંથી માંડ એકાદ સમજતું હશે કે પબ્લિક હેલ્થ પોલિસી શું છે, પબ્લિક હેલ્થ પોલિસી શું કહેવા માંગે છે. હજારમાંથી માંડ એકાદ જ એકાદને ખબર હશે. સરકારને આમાં જે પગલાં લેવા જોઈતા તે પગલાં હજુ સુધી લીધું નથી. કોઈએ કોઈ કશું આમાં કોઈ જે કાર્ય કરવું જોઈએ એને કર્યું નથી. પણ આ આપણે આશા રાખીએ, આશા પર દુનિયા કાયમ છે, બરાબર, કે આવનારા સમયમાં પબ્લિક હેલ્થ પોલિસી પણ સરકાર સારી લાવશે અને તેનાથી આપણા દેશ અને રાષ્ટ્રની જે જનતા છે તેનું આરોગ્ય સારું રહેશે. જો પબ્લિક હેલ્થ પોલિસી સારી રહી તો ઓટોમેટિકલી આપણે જે દવાખાનામાં ભીડ જોઈએ છે, જે બે મતલબના લોકો હેરાન થાય છે, એમનો અડધો સમય જે હોય છે, અડધાથી વધારે સમય આ બીમારી અને બીમારીના ઇલાજમાં જ જતો રહેતો હોય છે. પૈસાનું જે થાય છે એ એના એના લીધે જે માનસિક ને જે બીજી જે હેરાનગતિ થતી હોય છે તે તો અલગ. તો આ બધામાંથી નિજાત પામવા માટે સરકારને ચોક્કસ સારી એક પબ્લિક હેલ્થ પોલિસી લાવવી જોઈએ, જે પહેલાંના સમયમાં આપણા દેશમાં અમલમાં હતી. જી,
જી બિલકુલ. આગળ વાત કરીએ આપણે તો કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તો તે પોલીસ ડિપાર્ટમેન્ટની પ્રાથમિક ફરજ છે. થોડા દાખલા સહિત આને સમજાવશું.
પોલીસ તંત્ર એટલે શું? પોલીસ તંત્ર એટલે એવું કે એવું તંત્ર કે જે કાયદો અને વ્યવસ્થા જાળવી રાખે, બરાબર. દેશની અંદર આમ તો પોલીસનો જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે રાજ્ય સરકારની અંદર આવે છે. રાજ્ય સરકારની એની જે હોય છે પાવર, સત્તા એની અંદર આવે છે. એટલે દરેકે દરેક રાજ્યની પોતાની અલગ અલગ પોલીસ હોય છે, બરાબર. તો એ રાજ્યની અંદર સુખ શાંતિ અને શાંતિ અને વ્યવસ્થા, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે જોવાનું કામ પોલીસનું હોય છે. દાખલા તરીકે આપણે વાત કરીએ કે માન લો કે કોઈ કોમી રમખાણ થઈ ગઈ, કે કોઈ અફવા ફેલાઈ ગઈ, કે કોઈ ખોટી જગ્યાએ કોઈ માન લો કે બેટિંગ એટલે સટ્ટો રમાઈ રહ્યો છે કે જુગાર રમાઈ રહી છે, આ બધી વસ્તુ ના થાય એના માટે તકેદારી રાખવા માટે કે અત્યારે આપણે જોયું જે ડ્રગ્સનું પકડાયું, બરાબર, આખું સ્કેન્ડલ, બરાબર, તો એ કંઈ અત્યારથી નહોતું, પહેલેથી હશે. તો એમને એમ કઈ રીતે ચાલતું હશે? જ્યારે એવું કહેવામાં આવે છે કે જ્યારે કોઈ પણ જગ્યાએ નાની મોટી કોઈ, જેવી રીતે માન લો કે આપણે વાત કરીએ કોઈ દારૂનું સ્ટેન્ડ હોય કે બરાબર એક્સ વાય ઝેડ હોય કે કશું પણ હોય, જુગારનું જુગારધામ હોય કે ઇવન કે પાણી અંદર જે બધું થતું હોય બધાને ખબર છે, તો એમાં જે તે પોલીસ સ્ટેશનના જે અમલદારો, જે ઇન્સ્પેક્ટર હોય એની મિલા એની મિલી વગર કે એના વહીવટ વગર નથી થતું. તો આ બધી દૂર કરવાની જવાબદારી રાજ્યની હોય છે. પોલીસ રાજ્યનો જે પોલીસ વડો હોય છે, જે ડીજીપી હોય, ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ, એની હોય છે કે વોચ રાખે પોતાના કમિશનરો અને પોતાના જે અધિકારીઓ હોય છે એના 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 હેઠળ કે આવી ઘટનાઓ જે તે પોલીસ સ્ટેશનમાં કે જ્યાં બનશે નહીં, જો નીચેથી ધ્યાન રાખવામાં આવશે તો એ આખા સમગ્ર રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થા એનું કામ સારી રીતે કરશે અને જળવાઈ રહેશે. જી.
જે દર્શક મિત્રો, તમારા પણ જો પ્રશ્ન હોય, કોઈ પણ કાયદાકીય પ્રશ્ન હોય, કોઈ પણ કાયદાકીય આટીઘૂટીમાં તમે ફસાયા હોય તો અત્યારે તમને જે ટીવી સ્ક્રીન ઉપર નંબર દેખાઈ રહ્યો છે, આ નંબર અત્યારે ડાયલ કરો અને તમારો જે પણ મૂંઝવતો પ્રશ્ન હોય કાયદાકીય, એ તમને અહીંથી સીધું જ તમને માર્ગદર્શન આપવામાં આવશે. આ સાથે જ જે એડ્રેસ પણ આપેલું છે, આ એડ્રેસ પર પણ તમે સીધા જઈ અને ત્યાં પણ તમારું જે સમસ્યા છે એનું કાયદાકીય નિવારણ લાવી શકો છો. આપણે આગળ વાત કરીએ તો વહીવટી કાયદો એ સામાજિક કાયદા નીતિ નિયમથી કઈ રીતે અલગ છે?
વહીવટી કાયદો અને સામાજિક કાયદો બંને થોડા અલગ અલગ છે. વહીવટી કાયદો એટલે કે આપણે જે જોઈએ, જે પાર્લામેન્ટ બનાવે, જે એસેમ્બલી બનાવતી હોય છે રાજ્યની, એનું જે બ્યુરોક્રેસી જે અમલમાં લાવતી હોય છે, જે રીતે અત્યારે આપણે વાત કરી, કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ પોલીસ તંત્રનું છે. એટલે પોલીસ તંત્ર જ્યારે આ કાર્ય કરે એ વહીવટી કાર્ય કરે. સામાજિક કાયદો એટલે કે માન લો કે સમાજના અમુક નિયમો, માન લો કે જાતિગત નિયમ હોય છે, જેવી રીતે કે માન લો કે અમુક સમાજની અંદર અમુક નિયમ હોય કે ભાઈ કે અમુક ઉંમર પછી, બરાબર, કે અમુક કાર્ય કરવું એટલે કે લગ્ન કરાવી દેવા, લગ્ન ના કરાવવા. જેવી રીતે માન લો કે અમુક અત્યારે પણ એવા સમાજ છે જે એવું કહે છે કે ભાઈ અઢાર વર્ષ સુધી, વધારે વધારે કે એકવીસ વર્ષ સુધીમાં લગ્ન કરાવી દેવાનું. જ્યારે બીજાની સામે જે ડેવલપ સમાજ છે એવું કહે કે નહીં, એકવીસ વર્ષ નહીં, આરામથી પચીસ ત્રીસ વર્ષે લગ્ન કરીએ. એટલે પોતપોતાના અલગ અલગ નિયમ હોય છે. આ તો લગ્નની વાત કરીએ. એવી રીતે અલગ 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 સામાજિક બિંદુઓ પર અલગ અલગ જે રૂઢિઓ આવેલી છે, એ જે રૂઢિ પ્રમાણે જે કાર્ય થતું હોય છે, સામાજિક નીતિ નિયમ એટલે કે સામાજિક કાયદો હોય છે, તે એ પ્રમાણે થતું હોય છે. જી.
જી દર્શક મિત્રો, તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે સીધા જ પૂછી શકો છો. કોઈ પણ કાયદાકીય પ્રશ્ન હોય, તમારા સંપત્તિને લગતા પ્રશ્ન હોઈ શકે છે, કૌટુંબિક પ્રશ્ન હોઈ શકે છે, કોઈ સામાજિક પ્રશ્ન હોઈ શકે છે, અથવા તો તમારા કોઈ કેસ હોય, જૂના પેન્ડિંગ કેસ, અને એને લઈને કોઈ પણ પ્રશ્ન હોય, તમામ પ્રશ્ન છે એનું સીધું જ કાયદાકીય જ્ઞાન તમને અહીંથી મળશે. એ સાથે જ જે ધર્મેશભાઈ, આપણે છેલ્લો પ્રશ્ન લઈશું કે કાયદો સૌ માટે સમાન છે, તો આને થોડું ટૂંકમાં સમજાવીશું.
કાયદો સૌ માટે સમાન છે. એના માટે આપણે જે આપણું જે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન, ભારતીય બંધારણ છે, એમાં આર્ટિકલ ચૌદ કહે છે કે ઇક્વાલિટી બિફોર લો, એટલે કાયદો દરેકને સમાન નજરે જોશે, બરાબર? એટલે કે ક્યાંય કોઈ ભેદભાવ કરશે નહીં. જેવી રીતે કુદરત કુદરત કોઈના પર ભેદભાવ કરતી નથી, એ કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મ, સંપ્રદાય કે ના પ્રાંતમાં માનતી નથી. જેવી રીતે કે માન લો વરસાદ પડશે તો એક સામટું એક પડશે ત્યાં બધી જગ્યાએ, ત્યાં આવું નહીં કે કાંઈ હિન્દુ છે, મુસલમાન છે, આ ફલાણી જાતિ, આ ઢીંગણી જાતિ. એવી રીતે તડકો, બરાબર, હવા, આ જે કુદરતનો જે નિયમ છે ને એક સમાનનો, એવી રીતે કાયદાનો પણ નિયમ છે કે કાયદો એક સમાન રીતે દરેકે દરેક વ્યક્તિ છે તેને ન્યાય આપશે અને એક એક સમાન રીતે એક આંખથી એને જોશે. એટલે ઇક્વાલિટી બિફોર લો એ કાયદાનો એક સામાન્ય સર્વસામાન્ય એક નિયમ છે, બરાબર? અને એ અનુસાર કાયદાકીય જે કોર્ટો હોય છે તે એક આ આ એક નિયમ છે તેના આધારે કાર્ય કરતી હોય છે. જી.
જી, એટલે કે કાયદો બધા માટે સમાન હોય છે. જી, સમયનો અભાવ છે, કોલ તો આવે છે પણ સમયનો અભાવ છે, તો હાલ આપણે આ કાર્યક્રમમાં હાલ પૂરતું આટલું જ રાખશું. તો એડવોકેટ ધર્મેશ ગુજરજી, આપ અમારા કાર્યક્રમમાં આવ્યા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ ન્યાય આપણા આંગણે જેમાં આટલું જ. વધારે જે સમાચાર માટે જુઓ અમારો KTV ન્યૂઝ gujarati, સમસ્યા તમારી, ખબર અમારી. નમસ્કાર.